ખેરાલુ પ્રજાપતિ સમાજવાડીમાં ભરતસિંહ ડાભીનો શુભેચ્છા સમારોહ યોજાયો. ગતરાત સાંજે 6 વાગ્યા પછી ખેરાલુ પ્રજાપતિ સમાજવાડીમાં માનનીય સાંસદ અને હાલના ઉમેદવાર ભરતસિંહ ડાભી સાહેબનો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વર્તમાન ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, ભૂતપૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર, બક્ષીપંચ મોરચાના જિલ્લા મહામંત્રી થાનસિંહ ચૌહાણ તથા ખેરાલુ અને સતલાસણા તાલુકામાંથી ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો, ભાજપ ઉપપ્રમુખ તથા પ્રમુખ ઉપસ્થિત રહીને ભરતસિંહ ડાભીનું સન્માન કર્યું હતું અને પાટણ લોકસભામાં ખૂબ જંગી લીડથી વિજેતા બને તેવા આશીર્વાદ પણ આપ્યા હતા. માનનીય ડાભી સાહેબ પણ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તથા અમિત શાહ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો કે તેમને બીજી વાર પાટણ લોકસભામાં સાંસદ તરીકે ઉમેદવારી કરવાની તક આપી, જે બદલ ડાભી સાહેબે ભાજપ મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.